મારી સ્પેશિયલ દર્શન આલવા માટે છ વાગે સુધી અમને ઉજાગરા કરાવડા.
હિંમતનગરથી અમે લોકો ચાલતા બારેજા આવ્યા. અમે ગુરુવારના રાતના અગિયાર વાગે ત્યાં હતા, ત્યાંથી ચાલ્યા. મારું મકાનનું આઠ મહિનાનું મેં માડીને કહ્યું હતું, માં મારું આઠ મહિનામાં પોતાનું મકાન થાય તો હું મારા પોતાના મકાનથી હિંમતનગરથી બારેજા ચાલતી આવીશ. મારું આઠ મહિના પણ ના થયા, આઠ મહિનામાં પાંચ જ દિવસ બાકી હતા અને હું મારા પોતાના મકાનમાં રહેવા ગઈ. આજે મને બે મહિના, આજની તારીખ, આજની પૂનમ, મને બે મહિના આજ પૂરા થયા અને માડીને હું માનતા કરવા આવી. હિંમતનગર, હિંમતનગર રાધે ગોવિંદ ફાર્મમાંથી મહેતાપુરા, એકસો ને ચાલીસ કિલોમીટર. અનુભવ તો એની કોઈ સીમા જ નહીં, હદ નહીં. સવારે અમે લોકો ચાલતા હતા, સવારે છ ને છ વીસ કે એવું કંઈ હશે. અસલાલી આ ત્રણ દિવસે અમે ચાલતા હતા ને, પણ અમે નાયા ધોયા નહોતા. તો અમે લોકો બધા વચ્ચે રસ્તામાં વાત કરીએ, નાયા કોઈ નહીં, માડી આપણને મળેલા તો કહેલા તમે લોકો તો કેવા ગંદા હો કે. તો અમા અમારા છોકરાને બધા હસવા લાગ્યા. એટલામાં થોડી વાર થઈ, ગાડી પછી અંદરથી કાચ ખુલ્યો દરવાજો, પણ રામ રામ ના બોલ્યા. આ ક્યાં જાઓ છો બેન તમે? મેં કહું અમે બારેજા. કે ક્યાંથી આવ્યા? હિંમતનગરથી. તો બારેજા હું કામ જવાનું? મેં કહું મારું હિંમતનગરથી હું ચાલતી આવી, માડીને મેં કહ્યું હતું મારું પોતાનું મકાન થાય તો હું હિંમતનગરથી ચાલતી આવીશ. તો પણ મને હું અને માડી બે લગભગ ત્રીસ ત્રીસ મિનિટથી ઉપર પિસ્તાલીસ મિનિટ જેવી થઈ વાતો કરતા હતા. પછી અચાનક જ મને કંઈ માતાજીનું મારા ઘરનું મેં ભાઈ કહીને વાત કરી. મેં કહું ભાઈ મને કંઈ ખબર નહીં પડતી, શી ખબર હું હે. પછી અચાનક જ મારા ફ્રેન્ડને એ લોકોને એ લોકો કહે કે આ કાચમાં જઈને હું વાતો કરે, કોના જોડે? કે આ લોકો જો કે આ તો માડી કે માડી. તો મને એટલું રડવા આવ્યું, એટલું રડવા આવ્યું. મેં કહું માં માં હું ઘરથી કહીને નીકળી હતી, માં મને તું કઈ કહેજે કે તું માં મને રસ્તામાં મળજે તો લાગશે કે તું કે સવારે ગાડી લઈને મને કહે કે તે મને યાદ કરી હતી. મારા પગે મારથી દસ કિલોમીટર નહોતું ચલાતું. મેં માતાજીને કહું તમે કેટલાય નાટક કરો પણ આજ આયા વગર નહીં રહું. મેં કહું હું મરી જાય ભાગી જાય પણ સાનિધ્યમાં આવીશ અને તારા મારી માનતા જ પૂરી કરે. હું
સવારમાં કેટલા વાગે?
છ ને વીસ.
આપણે એ જે વાત કરે છે ને એ ખાલી પરચા પૂરતી વાત નહીં, પણ મારા દીકરાને ઊંઘમાંથી નહીં, એને આખી રાત જગાડી અને છ વાગે લઈને જઈ લે હેડ મારા ભાવિક ભક્તને દર્શન આલવા જવા.
અને માએ મને કહ્યું કે તમારે ઉગતા પોરની મેલડી છે, પણ મને પછી એનું બીજું કંઈ કહ્યું નહીં. મેં મારા છોકરા ભત્રીજાનું ખાલી માતાજીને પૂછ્યું તો એમણે કહ્યું મંગળ મંગળવાર કરવાનું કહેજો, મંગળવાર કરશે તો સારું થઈ જશે કે. તો મેં મેં કહ્યું તું માતાજીને હું હાથમાં ચાવી આપીશ મારા પોતાના મકાનની.
ભલે આ જે વાત કરે છે ને એ કોકના રૂપમાં તો હું આવું, મારા દીકરાના રૂપમાં આવું, બરોબર, પણ આખી રાત જગાડ્યા અમને મેં
માં તો હું ડરી ગઈ.
તો કે સારું આજ મારી ઊંઘ નહીં આવતી લાગતી, સવાર છ વગાડ્યા, ચમ બેહી રહ્યા, કમ વાંધો નહીં. ના એ તો એવું થોડી કે મારી અમને ઊંઘ આવે એટલે હેડો હવે જવું. પછી એમને ખબર પડી કે મારી સ્પેશિયલ દર્શન આલવા માટે છ વાગે સુધી અમને ઉજાગરા કરાવડાય, કે મારા કોઈના રૂપમાં નતું આવું, મારા સાક્ષાત મારી પોતાની ગાડી લઈને જવું.
પણ માં મેં તો જોઈ માં, તને જોઈ માં,
કોકના રૂપમાં તો જઉં છું પણ તને તો રૂબરૂ આવી એ આ જે ગાડી છે એ ગાડી લઈ અને જોડે કોઈ સેવક નહીં, પૂછ
મારા હા માં કોઈ નહીં માં, એકલા તો પણ થોડું મનમાં મને થયું તું, માસ્ક પહેરેલું હતું, મેં કહું લાગ્યું ખરા. હા આ માં મને તમારી ભક્તિ મળી ગઈ એ ઘરમાં, મને એ જ જોઈતું હતું.
તાર ઘરનું ઘર થઈ ગયું. ભલે તો એ ઘેર જો મને શંકર ભગવાન દેખાય છે,
માં માં મોટું મંદિર છે અમારી બાજુમાં, મોટું મંદિર છે.
તો શંકર ભગવાનના મંદિર જોડે જે આ પણ તમારા માટે યોગ્ય, ભલે કહેતા બધા કે શંકર ભગવાનનું મંદિર હોય આજુબાજુ રહેવાય નહીં, પણ હું મેલડી કહું છું કે
હું મેં માં મેં તો તમારા પારે લીધું.
<laughs> ભલે આશીર્વાદ, ખૂબ રામ. <laughs>
હું અહીંયા રવિવાર ભરવા આવતો હતો માળી. મારે એક દીકરી છે અને પછી મારી જાતે મારી ઘરવાળી એવી હતી તે માડીને મેં બોલી કરેલી કે માડી મારે દીકરી છે તો ભાઈ બહેનની જોડ થઈ જાય તો માડી હું નામકરણ કરાવવા લઈને આવીશ અને શ્રીફળના પેડા લેતા આવીશ. તો માડી મારી એ માનતા પૂરી થઈ ગઈ. મારે અત્યારે દીકરો છે માડી, અને કોઈ પણ તકલીફ માડીએ પડવા નહીં દીધી. જ્યારે હું લઈને સવારે ગયો ત્યારે માડીની બે અગરબત્તી બહાર રોપીને અને માડીને યાદ કરીને નીકળ્યો કે માડી હું જાઉં છું દવાખાનાએ, તો મારી કોઈ પણ તકલીફ ના પડવી જોઈએ. તો માડીએ કશી તકલીફ નહીં પડવા દીધી, સારી રીતે ડિલિવરી થઈ ગઈ માડી.
ભલે આ રામ આશીર્વાદ.
રામ રામ માડી.
એનું નામકરણ કરવાનું, કોઈ વાંધો નહીં.
હા માડી.
એનું નામ અક્ષય રામ.
રામ રામ માડી રામ.
<laughs> આના નામથી ચકલાન ચણા નાખજો પચીસ કિલો મારા ખાતા.
હા માડી. હા માડી.
હો અને અગિયાર રોટલા ગાયને બનાવીને ખવડાવજો, રોટલી કે રોટલા.
હા માળી.
હો, બીજું કશું માગતી નહીં.
અને મારી બીજી એક મારી માનતા છે કે મેં ગલ્લો મારો એક હતો, પહેલાં હું ચાલુ રાખતો હતો પણ એ તૂટી જતો હતો, બહુ ચાલે ના ચાલે એવું. પછી હું જ્યારે રવિવાર ભરવા આવું ત્યારે મેં માડીને કીધું કે માડી મારો ગલ્લો હું ચાલુ કરું છું તમારા નામથી અને એક ગલ્લો હું મૂકું છું તારા નામનો, અને મારી કાયમ મને જે મળશે દસ વીસ રૂપિયા હું નાખીશ અંદર, અને માડી મારો ગલ્લો ચલાવજો. તે અત્યારે મારી સરસ મજાનો ગલ્લો ચાલે છે મારો. અને મારી એ ગલ્લો મારો મેં તમારો ભર્યો છે એક જે સો એ અંદર હું લાવ્યો છું અંગાથી.
બરોબર.
ભલે રામ. મારા નામનું ખાતું અલગ કાઢ્યું.
મારી નામના હાથમાં
લાવ રાવ, તારો ગલ્લો ચલાવે, મને મારો ગલ્લો મેલે,
મારી તમારા નામથી જ ચલાવવું પડે ને.
કોઈ વાંધો નહીં. જા પર તોય એવા આશીર્વાદ તારો ગલ્લો હજુ રે ચાલુ ચાલુ આગ.
રામ રામ માળી, રામ રામ રામ.
હો,
તો Khunkhaar Meldi માની.
જય.
સક્સેસ ના થાય, પાંચ છ મહિના થાય, બગડી જાય. એમ તો આ અગિયાર વર્ષ પછી પણ આ છ મહિના પછી, છ છઠ્ઠો મહિનો બેઠો ને તો ડૉક્ટરોએ ના જ પાડી હતી કે બાળક ખોડ ખાપણ વાળું છે ને એટલે રાખવા જેવું નહીં, પણ મેં માનતા માની હતી.
તો બાળક ખોળ ખાપણ વાળું પણ ના આવ્યું અને કંઈ જ નહીં.
ના, હા, હવે સારું છે બધું.
બરોબર, સ્વસ્થ બાળક આવ્યું. આ આગલા અગિયાર વર્ષમાં તમે કેટલા ભૂવા નહીં કર્યું,
બહુ જ ભુવાએ બહુ કર્યા, દવાખાનાએ બહુ કર્યા, ક્યાંયથી કંઈ.
પણ તોય ક્યાંયથી કોઈ જ રિઝલ્ટ મળ્યું નહીં.
અગિયાર વર્ષે
હા, અગિયાર વર્ષે.
માં દીકરી આમાં
આ દીકરીનો જન્મ થયો.
હમ.
અગિયાર વર્ષ પહેલા ભુવા કર્યા, ડોક્ટરો કર્યા, બાધાઓ બોનતાઓ બધું થાકી ગયા.
હા, બહુ. અગિયાર.
તમે રાખી, તમારા સગા સગા સંબંધીઓએ રાખી, બધાએ, પણ કોઈની બાધા મોનતા ના ફળી અને મારા પારે આવીને વિશ્વાસ રાખ્યો.
હા.
જો
હા, હું તો હિંમત જ હારી જઈ હતી.
અચ્છા,
છઠ્ઠા મહિને આવ્યા, છઠ્ઠા મહિને પછી ડૉક્ટરે કીધું કે બાળક ખોડ ખાપણ વાળું છે કે પછી તો બે ત્રણ દવાખાના, બહુ દવાખાના ફર્યા એમ કે કંઈ થાય એમ, પણ ડૉક્ટર કોઈ ડૉક્ટરે જવાબદારી લીધી જ નથી.
બરાબર.
પણ તોય મેં રાખ્યું, માતાજીની શ્રદ્ધા રાખી. ના.
તને એવું લાગે છે ને, મોને છે ને કે મારી કૃપાથી છે?
હા, હું તો પહેલાં કંઈ માનતી નથી આવું બધું, કઈ જ નહીં.
પેલા નતા માનતા, હવે વિશ્વાસ થયો ને?
હા,
આવો તો એવો વિશ્વાસ છે ને કે આ મારી કૃપાથી છે?
હા હા
આ તો એનું નામ કૃપા જ રાખ.
હા હા.
મામા.
<laughs> એટલે તને યાદ રહે છે કે આ Khunkhaar Meldi માની કૃપા, આશીર્વાદ.